હલો મિત્રો, ફરી પાછા એકવાર સ્વાગત છે તમારું મારી ચેનલ Super Saheliઓમાં. આજે આપણે સરગવાનું શાક બનાવીશું. તો સૌપ્રથમ સરગવાની આ શીંગોને આપણે ધોઈ નાખવાની છે અને પછી એના લગભગ આટલા આટલા પીસીસ કરી અને કુકરમાં એક વિસલ વગાડીશું. એમાં થોડું પાણી અને થોડું મીઠું નાખીશું. એક વિસલ વાગશે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે સાઈડમાં બેસન બનાવવાનું ચાલુ કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો આ કુકરમાં મેં પાણી લીધું છે, એમાં હવે આપણે થોડું અડધી ચમચી જેવું મીઠું નાખીશું અને આ શીંગો જે મેં કાપી છે એ બધી અંદર નાખી દઈશું અને એક વિસલ વગાડીશું. એક વિસલ વગાડીશું અને બીજી વિસલ વાગવા આવે ત્યારે ગેસ બંધ કરી દઈશું, એને વાગવા નહીં દઈએ એટલે સરસ વરાળથી સિંચાઈ જશે. તો બેસન બનાવવા આપણે લઈશું લસણ, લીલા મરચાં, ઉપરથી ગાર્નિશ કરવા માટે ધાણા, મસાલાના ડબ્બામાંથી લઈશું લાલ મરચું, હળદર, અજમો અને જીરું બંને, અને મીઠું સ્વાદ પ્રમાણે અને બેસન. આ બાજુ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. થોડીક આપણે શરૂઆતમાં રઈ ડાલી નાખીશું, વધારે નથી નાખવાની. રઈ ક્રેકલ થાય એટલે આપણે અજમો નાખીશું, જીરું, લસણને લાલ લીલું મરચું, લસણને થોડું ગુલાબી થાય ત્યાં સુધી શેકીશું. હવે આપણે નાખીશું લાલ મરચું. લાલ મરચાંથી થોડો ફ્લેવર સારો આવે છે. હળદર અને બેસન. હવે એને કન્ટિન્યુઅસ હલાવીશું.
બેસન આપણું શેકાઈ રહ્યું છે. બેસન શેકાઈ જશે એટલે હલાવવામાં હલકું લાગશે અને થોડી સ્મેલ પણ આવશે. એવું થાય એટલે સમજવાનું કે બેસન શેકાઈ ગયું છે અને આમાં આપણે પાણી નાખવાનું છે. અહીંયા સરગવો પણ આપણો રેડી થઈ ગયો છે. તો બેસન આપણું શેકાઈ ગયું છે. હવે આપણે એમાં ગરમ પાણી નાખીશું. થોડું થોડું પાણી નાખવાનું ને હલાવતા જવાનું, નહીં તો ગઠ્ઠા થઈ જશે. તો હવે આ બેસનમાં આપણે આ સરગવાની સિંગને એનું પાણી બધું જ નાખી દઈશું
तो मैं हर जगह इस तरह से बाहर निकलना की
અને એને સરસ મિક્સ કરીશું.
अपने आप को वीकनेस का गुलाम नहीं बनने देता। वो मेरा पर्सनल मैं कोशिश करता हूँ कि भाई दुनिया की
અત્યારે જ આપણે મીઠું પણ નાખી દઈશું
अगर मुझे कमी है तो मुझे बढ़ा के देता आ पाऊंगा नहीं पाऊंगा तो तो ये तो ये बात ताली को कहने मेरी ताकत
અને ધાણા જે આપણે રેડી છે એ પણ નાખી દઈશું.
मेरी वीकनेस नहीं है, क्योंकि मैं परवाह
હવે એને સરસ ઉકળવા દઈશું. એક ઉભરો આવે એટલે
और धरती से ऊपर गया इसलिए दुनिया का मुझे मालूम है झूठ झूठ होता है तो झूठ इसलिए मैं हर गाड़ी का
થઈ ગયું. બેસન ગરમ છે ત્યાં સુધી આપણે થોડું દહીં નાખી દઈશું. દહીંથી બહુ જ સરસ ફ્લેવર આવે છે.
जहाँ तक जनता का सवाल है,
હવે આપણે એને થોડું હલાવી દઈશું.
कहीं एंटी इनकम्बेंसी पुराना नहीं मैं पहली बार देख रहा हूँ कि प्रो इनकम्बेंसी है, मैं भी तो जनता करता था, मैं हिंदुस्तान के
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. Thank you for watching. Thank you.